ભરૂચ આરોગ્ય ધનવંતરી રથને એક વર્ષ પૂર્ણ થતાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ઉજવણી કરવામાં આવી. બાંધકામ બોર્ડ અને EMRI green health service દ્વારા સંચાલિત ધન્વંતરી આરોગ્ય રથ અને ભરૂચ સિવિલ અને ભરૂચ ભોલાવ આરોગ્ય રથને એક વર્ષ પૂર્ણ થતાં બંને ધન્વંતરી આરોગ્ય રથના બધા સહકર્મચારીઓ અને ધન્વંતરી બોર્ડના પ્રોજેક્ટ મેનેજર કિંજલબેન, પ્રોજેક્ટ મેનેજર ચેતન જાદવ, 108ના સુપરવાઇઝર સંદીપ પરમાર સાથે રહીને કેક કાપીને એક વર્ષ પૂર્ણ થયાની ઉજવણી કરી હતી. બાંધકામ સ્થળે શ્રમિક વસાહતોને કડિયા નાકા પર જઈને શ્રમિકોને નિઃશુલ્ક પ્રાથમિક આરોગ્ય સુવિધાઓ અને લેબોરેટરી ટેસ્ટ કરીને બધા લાભાર્થીઓને લાભો આપ્યા હતા, જે પૈકી બંને આરોગ્ય રથ મળીને 45,000 જેટલી ઓપીડી એક વર્ષમાં કરેલ છે. આરોગ્ય રથમાં શ્રમ કાર્ડ અને ઈ નિર્માણ કાર્ડ પણ કાઢી આપવામાં આવશે. આ બધા કાર્યમાં મેડિકલ ઓફિસરથી લઈને લેબર કાઉન્સિલર સહિત અને અન્ય સ્ટાફનું પણ સંપૂર્ણ એક સમાન યોગદાન રહ્યું છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.